HareKrishna મિત્રો, આજે આપણે બોળ ચોથ વ્રત કથા સાંભળીશું. આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે આવે છે. આ દિવસે વ્રત કરનારે સ્નાનાદિ કર્મથી પરવારી કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવું. આ દિવસે એકટાણું કરવું. વ્રત કરનારે આ દિવસે ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુ ખાવામાં લેવી નહીં. તેની વ્રતકથા આ પ્રમાણે છે. રામપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા હતા. તેઓ બંને વિધવા હતા. માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. માલ મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું જ હતું. શ્રાવણ વદ ચોથનો પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નાહવા માટે ઉપડ્યા. તેઓ જતા જતા વહુને કહેતા ગયા કે અરે વહુ બેટા, આજે બોળ ચોથ છે. હું નાહીને આવું ત્યાં સુધીમાં ગૌલાને ખાંડી અને રાંધીને રાખજે. વહુએ સાસુની વાત સાંભળી. જોગાનું જોગ એમના વાછરડાનું નામ પણ ગવલો હતું. તે વાછરડાનો રંગ ઘઉંના જેવો હોય તેથી તેનું નામ ગવલો પાડ્યું હતું. વહુએ વિચાર્યું કે કયો ગવલો ખાંડીને રાંધવાનો છે, ગવલાનું ધાન કે વાછરડા ગવલાને? જો કે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી. તે તો ઉપડી સીધી ગાયના ગમાણે અને જઈને તેને ગવલા વાછરડાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે ખાંડણીમાં ખાંડી હાંડલામાં નાખી ચૂલે રાંધવા મૂક્યો. સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા. તેમને સાસ તેને વહુને પૂછ્યું કે વહુ, ગવલો ચડાવ્યો ને? વહુ બોલી, ચડાવ્યો તો ખરો, પણ શું ઉધમાત કર્યો છે, ઘણો જોરાવર. માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળી સાસુના પેટમાં ફાળ પડી. તે તો ગભરાઈને દોટ મૂકી ગમાણમાં ગયા. ગમાણે જઈને જોયું તો ગવલો ન મળે, લોહીનું ખાબોચિયું ભાળ્યું. આ જોઈ સાસુની આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગ્યા કે આ અક્કલની ઓથમીરે અનર્થ કરી નાખ્યો, પણ હવે શું થાય? આજે બોળ ચોથ છે, હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે તેમને મોઢું શી રીતે બતાવવું? સાસુએ તો ગવલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ઉકરડામાં જઈને દાટી દીધું. પછી ઘરે આવી સાસુ વહુ તો અંદરથી કમાડ બંધ કરી છાનામાના આંસુ સારતા બેસી રહ્યા.
હવે ગૌલાની માં ચરવા ગયેલી તે ગમાણે પાછી આવી. તે ગંધે ગંધે ઉકરડે ગઈ અને ઉકરડામાં જઈ તેને હાડલાને શિંગડું માર્યું અને તરત જ હાડલું ફૂટી ગયું અને તેમાંથી વાછરડું કૂદીને ઊભું થયું. તે માને બચબચ ધાવવા લાગ્યો. હાડલાનો કાંઠલો તેની ડોકમાં રહી ગયો. પ્રથમ પ્રહરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ પૂજા કરવા આવી. જોયું તો કમાડ વાસેલા સાંકળ ખખડાવીને બૂમ પાડી, અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો? બારણાં ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ. અંદર બીકના માર્યા થરથરતા સાસુ વહુ શું જવાબ આપે? એટલામાં ગાય અને ગવલો દોડતા આવ્યા. ગવલાના ગળામાં હાંડલાનો કાંઠલો જોઈ બધા નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી પણ ખરી, બાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાડલાનો કાંઠલો કેમ પહેરાવ્યો? ઘરમાં સાસુ વહુ વિચારવા લાગ્યા કે બધા આપણને કેવા મેણા દે છે. વહુએ કમાડની તિરાડમાંથી જોયું તો સાચે જ ગૌલાને જીવતો દીઠો. તેના ગળામાં હાડલાનો કાંઠો લટકતો હતો. વહુ બોલી, બા, જુઓ તો ખરા, આપણો ગૌલો તો જીવતો છે. સાસુને વહુની વાત પર વિશ્વાસ ન આવ્યો. તેમણે પણ કમાડની તિરાડમાંથી જોયું તો ગવલો પોતાની માતાને બચબચ ધાવતો હતો. સાસુના હરખનો પાર ન રહ્યો. તેમણે ઘરના કમાડ ઉઘાડ્યા અને સાસુ વહુ બહાર આવ્યા. તેમણે બધી સ્ત્રીઓને આવકાર આપી સાચી હકીકત કીધી. પછી હર્ષાશ્રુ સારતા કહ્યું કે બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ ગવલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું. સાસુએ ગવલાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલહાર પહેરાવ્યા અને પછી સૌએ ભેગા મળી ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતાના કાનમાં કહ્યું, હે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસથી ગામની તમામ સ્ત્રીઓએ બોળચોથનું વ્રત કરવાનો નિર્ણય લીધો. તે દિવસે ખાંડવું નહીં, દળવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, માટે જ બધા ગાય માતાની પૂજા કરે છે. હે ગાય માતા, આ વ્રત કરનારને તમે ગોરાણીની માફક ફળજો. ઓમ નમઃ શિવાય. જય ગાય માતા.